નમસ્તે મિત્રો, કાલે માર્કેટમાં શું બનશે ચાલો જાણીએ Dhansadhana AstroAlgo રિપોર્ટમાં. કાલે છે 10 ઓક્ટોબર, શુક્રવાર. ચંદ્ર વૃષભ રાશિમાં રહેશે અને કૃતિકા નક્ષત્રમાં હશે. આ સ્થિતિ માર્કેટમાં ધીમે ધીમે સ્થિરતા લાવે છે. સવારે ઓપનિંગમાં સમયે થોડી નબળાઈ રહી શકે છે, પણ દિવસના અંતે માર્કેટ ગ્રીન થવાની શક્યતા છે. બેંક નિફ્ટી પર શરૂઆતમાં દબાણ રહેશે, પણ ક્લોઝિંગ સુધી રિકવરી શક્ય છે. IT અને એફએમસીજી સેક્ટર સ્થિર રહેશે. ગોલ્ડ, સિલ્વર અને મેટલ્સમાં થોડી અસ્થિરતા જોવા મળશે. ફાર્મા અને ઓટો સેક્ટરમાં સાઇડવે રહી શકે છે. ખાસ ધ્યાન રાખવું, આજે શનિ અને મંગળ વચ્ચે 135 ડિગ્રીનો તણાવ છે, એટલે સડન ફોલ અથવા ક્વિક રિવર્સલ બંને શક્ય છે. હેવી ટ્રેડિંગ ટાળો અને સપોર્ટ લેવલ નજીક સેફ એન્ટ્રી લો. આ હતું અમારું Dhansadhana AstroAlgoનો રિપોર્ટ. જો તમને આ વિડીયો મદદરૂપ થયો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને વિડીયો તમારા મિત્રો સુધી જરૂરથી શેર કરજો. ધન્યવાદ.